નિકુંજ આંબલ્યા અને મિતુલ ગોટીની ધરપકડ કરાઈ છે આ બંને સાથે મળીને સુરતના હીરા વેપારીઓ સાથે ચાર કરોડની છેતરપિંડી થઈ છે આ ઇસમોએ દુબઈ ના બાયર બની વેપારી સંજય ગોટી પાસેથી એક્યાસી લાખનો ડાયમંડ ઓનલાઈન દુબઈ મંગાવ્યો હતો આ ઇસમોએ વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી પોતાનું નામ આર્સન ઈસાકો જણાવ્યું હતું આ ઇસમોએ સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા વિનય કેડિયા રાહિલ મહેતા જગદીશ તડાવિયા અને અશોક ગદીરા સાથે પણ છેતરપિંડી કરી હતી આ બંને ઇસમો રેપનેટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓ વેચાણ માટે મૂકેલા હીરાની ઇન્કવાયરી કરતા ત્યારબાદ સાત દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી દુબઈ અને હોંગકોંગના બાર બહાર બની હીરા ખરીદતા હતા વેપારીને વિશ્વાસમાં લેતા કોઈ ખાનગી વેબસાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીઓનો ફોટો ડાઉનલોડ કરતા ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી સાથે છેતરપિંડી કરતા હતા હીરા અને ટેક્સટાઇલના બિઝનેસ માટે સુરત શહેર આખા વિશ્વમાં વિકાસ છે અને હીરાના જે બિઝનેસ છે એ અનુસંધાને ઘણા બધા કિસ્સાઓ જોવા મળતા હોય છે કે હીરાના વેપારીઓ એના બિઝનેસમેન પાસેથી લોકો હીરા ખરીદતા હોય છે અને વિશ્વાસ ઉપર એ લોકો પેમેન્ટ પાછળથી કરવાની શરતે હીરાની ડિલિવરી અક્રોસ ધ વર્લ્ડ કરવામાં આવતી હોય છે અને આ જ અનુસંધાને એક મોટું જે રેકેટ છે એ કોન્સ્પિરેસી છે એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા સુરત શહેર પોલીસને મળી છે સુરત શહેર પોલીસની આર્થિક ગુના નિવરણ શાખા એની પાસે એક સ્પેસિફિક અરજી આવેલી હતી જેમાં સુરત શહેરના છ જેટલા જાણીતા જે બિઝનેસમેન છે એ લોકો પાસે અમેરિકન નંબર દ્વારા અમેરિકન કંપનીઓ અને અમેરિકન જે કંપનીના માલિકો અને એમના વ્યક્તિઓ છે એના નામ સાથે સંપર્ક કરીને એ લોકો પાસેથી હીરાની ડિલિવરી અલગ અલગ સાત જેટલા હીરાની ડિલિવરી આ છ લોકો પાસેથી દુબઈ બેન્કોક હોંગકોંગ ખાતે કરવામાં આવી હતી અને આ સાત જેટલા હીરાની કિંમત ટોટલ પાંચ લાખ બત્રીસ હજાર અમેરિકન ડોલર અને રૂપિયામાં ગણીએ તો પાંચ કરોડ જેટલા હીરાની કિ હીરાની કિંમત થાય છે આ હીરાની ડિલિવરી મેં કહ્યું એ પ્રમાણે દુબઈ હોંગકોંગ બેંગકોક કરવામાં આવ્યા બાદ જે સાત દિવસ બાદ જે ડિલિવરી કરવા પેમેન્ટ કરવાનું હતું એ પેમેન્ટ કરવામાં આવ્યું ન હતું અને એનું સંધાન એ તમામ અરજદારો છે એ પોલીસ શ્રી ગેહલોત સાહેબને મળ્યા હતા અને પોલીસ શ્રી ગેહલોત સાહેબની સૂચના અને જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમ જ રાઘવેન્દ્ર વત્સ સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકોનોમિક ઓફેન્સિસ વિંગ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ ત્રણે ત્રણ બીસીપીના માર્ગદર્શનમાં ટીમો કામે લાગેલી હતી ઇકોનોમિક ઓફેન્સની ટીમ સાયબર ક્રાઇમની ટીમ અને ક્રાઇમની ટીમો આ જે આખે આખું જે

જે છે આખી આ જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે એ આજથી પાંચ મહિના પહેલાં મે જૂનમાં આખી આ કોન્સ્પિરસી કરવામાં આવી હતી જે અનુસંધાને અલગ અલગ પાંચથી છ વ્યક્તિઓ જેની અંદર મુખ્ય વ્યક્તિઓ ચેતન સુથાર અને અનુજ શાહ આ બે વ્યક્તિઓ મુંબઈથી આવીને સુરતમાં જે મિતુલ ગોટી અને નિકુંજ આમલિયાને મળ્યા હતા અને સાથે સાથે અન્ય આરોપીઓને મળ્યા હતા અને આ લોકોએ નક્કી કર્યું હતું કે આપણે સુરત શહેરના જાણીતા જે ડાયમંડના બિઝનેસ સાથે સંકળાયેલા લોકો છે એમનો અમેરિકાની અલગ અલગ કંપનીઓના ઓફિશિયલ વ્યક્તિઓ તરીકે કોન્ટેક્ટ કરીશું વોટ્સઅપ દ્વારા અમેરિકન વર્ચ્યુઅલ નંબર આધારે અને એ દ્વારા આપણે આ લોકો પાસેથી જે ડાયમંડ છે એની ખરીદી કરીશું અને ત્યારબાદ પેમેન્ટનો સાત દિવસનો વાયદો આપીને પછી આપણે એ ફોન બંધ કરી દઈશું એ મોટેસ્ટ જે એમની ઓપરેન્ડી કહીએ એની અંદર આ પાંચથી છ લોકો સૌથી પહેલાં ભેગા થયા હતા એ લોકોએ સુરત શહેર ખાતે એક સ્પેસિફિક મકાન ભાડે રાખ્યું હતું ત્યાં એમણે સૌથી પહેલાં એક સિમ કાર્ડ ડમી સિમ કાર્ડ લીધું હતું જેનો ડોંગલ તરી ઉપયોગ કરીને એનો ઇન્ટરનેટ ઉપયોગ કર્યો હતો એની સાથે સાથે એ લોકોએ વર્ચ્યુઅલી અલગ અલગ અમેરિકન નંબરો વોટ્સઅપ એક્ટિવેટ કર્યા હતા આ એક્ટિવેટ થઈ ગયા બાદ આ જે આરોપીઓ છે એમણે એક્ઝિમપીડિયા એક્ઝિપીડિયા નામની વેબસાઇટ અને અલગ અલગ જે બીજી વેબસાઇટ પરથી અમેરિકન જે ડાયમંડ સાથે જોડાયેલી કંપની અને કંપની સાથે જોડાયેલા એમના એમ્પ્લોઈઝની ડિટેલ એમના ફોટોગ્રાફ્સ મેળવ્યા હતા અને આ ફોટોગ્રાફ્સનો ઉપયોગ એમને વોટ્સઅપમાં ડીપી લગાવીને કંપનીના ઓફિશિયલ નંબર તરીકે બતાવવા માટે કર્યો હતો ત્યારબાદ સુરતના જે વેપારીઓ છે એમની વિગતો એમને રેપનેટ નામની જે વેબસાઇટ છે રેપનેટ ઉપર વિશ્વ તમામ વિશ્વના અલગ અલગ મોટા ડાયમંડના બિઝનેસો પોતાના ડાયમંડ્સ છે સેલિંગ માટે એની ડિટેલ્સ મૂકતા હોય છે અને એ જે વિગતો છે સુરતના ડાયમંડના જે વેચાણ કરનારા લોકો છે એમના ડાયમંડની વિગતો રેપનેટ પરથી મેળવી હતી અને ત્યારબાદ એ લોકોએ અલગ અલગ જે ડાયમંડ વિક્રેતાઓના ફોન નંબર પર અમેરિકન વોટ્સઅપ નંબર આધારે સંપર્ક કર્યો હતો અને અમેરિકન કંપની તરીકે એમની ઓળખાણ આપીને એ લોકોએ આ ડાયમંડની ડિલિવરી દુબઈ હોંગકોંગ બેંકો બેન્કોક ખાતે લીધી હતી મેં કહ્યું એ પ્રમાણે ટોટલ સાત ડાયમંડની ડિલિવરી દુબઈ અને હોંગકોંગ બેન્કોક ખાતે કરવામાં આવી હતી જેની કિંમત અંજારીત પાંચ કરોડ રૂપિયા છે આ આખી આખી જે કોન્સ્પિરસી છે એની અંદર દસથી વધુ લોકો સામેલ છે હાલ બે આરોપી નિકુંજ અને મિતુલની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય આરોપી બાબતે અલગ અલગ તપાસ ટીમો મુંબઈ અને અન્ય શહેરોમાં મોકલવામાં આવી છે હું મીડિયા મિત્રોના માધ્યમથી તમામ સુરત શહેરના ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલા લોકોને નમ્ર અપીલ કરીશ કે આગામી દિવાળીના તહેવારો અનુસંધાને જ્યારે પણ આપની પાસે કોઈપણ વ્યક્તિ ડાયમંડના ખરીદી માટે કે વેચાણ માટે કોન્ટેક કરતો હોય તો મેક શ્યોર કરવામાં આવે કે એની ઓફિશિયલ આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવે જે તે કંપની સાથે ઇમેલથી સંપર્ક કરવામાં આવે જે તે કંપનીના ઓફિશિયલ મોબાઈલ નંબર્સ કે ઓનર્સના નંબર સાથે કોન્ટેક કરવામાં આવે એની સાથે સાથે જે રેફરન્સીસ દરેકે દરેક કંપની પોતાના રેફરન્સ પણ આપતી હોય છે જેની સાથે બિઝનેસ કરેલા હોય છે એ રેફરન્સીસ સાથે વાત કરીને પણ કન્ફર્મ કરવામાં આવે અત્યારનો જે કિસ્સો છે એની અંદર ફક્ત ને ફક્ત વોટ્સએપ નંબર અમેરિકન વોટ્સએપ નંબરના કોન્ટેકના આધારે પાંચ કરોડથી વધુ કિંમતના હીરા ડિલિવર કરવામાં આવ્યા હતા એટલે આ પ્રકારની જે ભૂલ છે એ કોઈ પણ બિઝનેસમેન ના કરે એ ટેક્સટાઇલ સાથે જોડાયેલો હોય કે હીરાના બિઝનેસ સાથે જોડાયેલો હોય કે કોઈપણ પ્રકારના બિઝનેસ સાથે